આજે આપણે શિયાળાની સૌથી હેલ્ધી વસ્તુ સીંગ પાક બનાવતા શીખીશું. શિયાળામાં સીંગ પાક બનાવવાનું મુખ્ય કારણ એ છે કે શિયાળામાં મગફળીની આવક વધારે થાય છે, એટલે આપણે સીંગ પાક બનાવીશું. સીંગ પાક બનાવવા માટે 12 કલાક પહેલાં 50 ગ્રામ ગુંદની અંદર 50 ગ્રામ ઘી વેડીને મેં ગુંદને પલાળી દીધો હતો. વિડીયોમાં બતાવ્યા તે પ્રમાણે આપણે ગુંદને એક ચમચીની મદદથી વખોડી લઈશું. આવી રીતે આપણે ગુંદને વખોડીને એકદમ છૂટો કરી લેવાનો છે. સીંગ પાક બનાવવા માટે મેં અહીંયા ઘીમાં પલાળેલ ગુંદર, ડ્રાયફ્રૂટ પાવડર, ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર, દળેલા સીંગદાણા, દેશી ગોળ, ટોપરાની છીણ અને દેશી ઘી લીધું છે. સીંગ પાક બનાવવા માટે આપણે પહેલાં સૌપ્રથમ ગેસ ચાલુ કરીશું, પછી તેના ઉપર એક વાસણ મોટું મૂકીશું, તેમાં ઘી આપણે લઈશું. ઘી મેં અહીંયા 250 ગ્રામ લીધું છે. તેને ધીમી આંચ પર ગરમ કરીશું. ઘી બરોબર ઓગળે નહીં ત્યાં સુધી આપણે ઘીને ગરમ કરીશું. ઘી ગરમ થઈ ગયું છે એટલે તેમાં આપણે ગોળ ઉમેરી લઈશું. ગોળ મેં અહીંયા 500 ગ્રામ લીધો છે. ગોળને આપણે ધીમી આંચ પર ઘીમાં બરોબર ઓગાળવાનો છે. જ્યાં સુધી ઓગળે નહીં ત્યાં સુધી આપણે ગેસની ધીમી આંચ પર રાખવાનો છે. ધીમે ધીમે ઓગળે તેવી રીતે આપણે ગોળને ઓગાળવાનો છે, જેથી કરીને વધારે એનો પાયો ના થઈ જાય. મારો આ વિડીયો તમે પૂરો જોજો, જેથી કરીને તમને સીંગ પાક બનાવતા આવડી જશે. શિયાળામાં સીંગ પાક ખાવાથી શક્તિમાં વધારો થાય છે અને આપણા શરીરમાં રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. હવે આપણો ગોળ ઓગળવા લાગ્યો છે અને ઘીની અંદર ભરવા લાગ્યો છે. આપણો ગોળનો પાયો તૈયાર થવા આવી ગયો છે. તમને વિડીયોમાં દેખાશે કે ગોળમાં થોડા બબલ્સ જોવા મળશે.
આ પ્રમાણે થોડા બબલ્સ થાય એટલે આપણે સમજી લેવું કે ગોળનો પાયો થઈ ગયો છે. આનાથી આપણે વધારે પાયો થવા નથી દેવાનો. આપણો ગોળનો પાયો થઈ ગયો છે એટલે તેમાં આપણે ટોપરાની છીણ ઉમેરી લઈશું. ટોપરાની છીણ મેં અહીંયા 200 ગ્રામ લીધી છે. ટોપરાની છીણને આપણે 3થી 4 મિનિટ સુધી ચડવા દઈશું, જેથી કરીને ટોપરાની છીણ અંદર ભરી જાય. ટોપરાની છીણ ભરી જાય એટલે તેમાં દળેલી સિંગનો ભૂકો ઉમેરી લઈશું. અહીંયા મેં દળેલી સિંગ 400 ગ્રામ લીધી છે. તેને બરોબર મિક્સ કરી લઈશું. દળેલી સિંગને આપણે 3થી 4 મિનિટ સુધી આપણે હલાવીશું અને ચડવા દઈશું. હવે આપણે તેની અંદર ડ્રાયફ્રૂટ પાવડર ઉમેરીશું. ડ્રાયફ્રૂટ પાવડર મેં અહીંયા 100 ગ્રામ લીધું છે. ડ્રાયફ્રૂટ પાવડરમાં મેં અહીંયા કાજુ, બદામ અને અખરોટ લીધા છે. તેને બરોબર મિક્સ કરી લઈશું અને થોડીવાર ચડવા દઈશું. ડ્રાયફ્રૂટ અંદર બરોબર ભળી જાય એટલે તેમાં ગંઠોડા પાવડર ઉમેરીશું. ગંઠોડા પાવડર મેં અહીંયા 2 ચમચી ઉમેર્યો છે. તેના પછી સૂંઠ પાવડર લઈશું. સૂંઠ પાવડર મેં અહીંયા 3 ચમચી લીધું છે. તેને બરોબર મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટ પાવડર, ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર તમે તમારી રીતે નાખી શકો છો, પણ મેં જે અહીંયા જેવી રીતે માપ બતાવ્યું છે તેવી રીતે તમે નાખશો તો સરસ બનશે. ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર બરોબર ભળી જાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. હવે આપણે તેમાં ઘીમાં પલાળેલો ગુંદર નાખીશું અને બરોબર મિક્સ કરી લઈશું. આપણે સતત 5 મિનિટ સુધી હલાવવાનું છે, જેથી કરીને આપણો બધો ગુંદ અંદર સરસ રીતે ભરી જાય. શિયાળામાં સીંગ પાક બનાવવાની સૌથી ઉત્તમ રીત છે અને તમે જરૂરથી આ રીતે સીંગ પાક બનાવજો. આપણો સીંગ પાક બનીને તૈયાર થઈ ગયો છે એટલે આપણે તેને એક થાળીમાં ઠારી લઈશું. એક તાવેતાના મદદથી આપણે સિંગ પાકને દબાવી લઈશું. આવી રીતે આપણે સરસ રીતે સિંગ પાકને પાથરી લઈશું. પછી આપણે વાટકીની મદદથી તેને પ્રેસ કરી લઈશું, જેથી કરીને કાપા પાડવામાં આપણે સરળ રહે.
એક ચપ્પાની મદદથી આપણે સિંગ પાકને ચોરસ કટકા કરી લઈશું. આવી રીતે આપણે ચોરસ કટકા કરવાના છે. આ સીંગ પાક એટલો સરસ બને છે કે તમે બનાવીને ખાશો તો તમે દર શિયાળામાં આવી રીતે બનાવીને સીંગ પાક ખાશો. તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો વધુ લોકોને શેર કરજો અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.